ગત મોડી રાત્રિએ વિદ્યાનગર વિસ્તારમાં ત્રણ કારમાં આગ લગાવવાની ઘટના બની હતી, જેમાં ત્રણ ઈસમો સામે નોંધાઈ પોલીસ ફરિયાદ. ગત મોડી રાત્રિએ વિદ્યાનગરના અનંતવાડી વિસ્તારમાં આવારા તત્વો દ્વારા ત્રણ કારમાં આગ લગાવવામાં આવી હતી. આ ઘટનામાં જાણવા મળતી વિગત અનુસાર ચિંતનભાઈ શાહ દ્વારા તેમના ઘર પાસે આવારા તત્વોને અહીં ઊભા નહીં રહેવું તેમ કહી ઠપકો આપતા આ ઈસમો દ્વારા ચિંતનભાઈ પર હુમલો કર્યો હતો. બાદમાં આ ઈસમો દ્વારા રાત્રિના સમયે આવીને સોસાયટીમાં પાર્ક કરેલી કારમાં આગ લગાવવામાં આવી હતી, જે અંગે ચિંતનભાઈ દ્વારા એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ કરવામાં આવતા પોલીસ દ્વારા સીસીટીવી કેમેરાના ફૂટેજ તપાસતા તેમાં ચિંતનભાઈ પર હુમલો કરનાર એક વ્યક્તિ દ્વારા કારમાં આગ લગાવવામાં આવી રહી હોવાનું જણાઈ આવતા નીલમબાગ પોલીસ દ્વારા લવલી હિંમતભાઈ વાઘેલા, અભિષેક વિનોદભાઈ સોલંકી તેમજ કુંજ અશોકભાઈ બોરીચા વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.